નમસ્કાર મિત્રો, આપ સૌ મિત્રોએ કોન્સ્ટેબલની એક્ઝામ ખૂબ જ સારી રીતે આપી છે, પરંતુ હાલ આપનો પ્રશ્ન એ હશે કે કોન્સ્ટેબલની એક્ઝામનું મેરિટ કઈ રીતે બને છે? તો આજના વિડીયોમાં આપણે એ જ ચર્ચા કરવાના છીએ કે કોન્સ્ટેબલની એક્ઝામમાં શું તમારું શારીરિક કસોટી માટે તમને પસંદ કરવામાં આવે અને નિર્ધારિત સમય મર્યાદામાં જો તમે એ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થાવ, એટલે કે 5 કિલોમીટર તમે નિર્ધારિત સમયમાં દોડો, તો શું તમારું as a police constable selection final ગણવાનું કે નહીં? તો સૌથી પહેલા તો મિત્રો, આપને જણાવી દઉં કે એવું જરૂરી નથી કે તમે લેખિત પરીક્ષા આપી, હવે મેરિટમાં શારીરિક કસોટી માટે તમને પણ બોલાવવામાં આવ્યા અને શારીરિક કસોટીમાં તમે 5 કિલોમીટર દોડી ગયા એટલે તમે પોલીસ કોન્સ્ટેબલ બની ગયા કે લોકરક્ષક બની ગયા, એવું ફાઇનલ નથી. એનું કારણ એ હોય છે કે 7 લાખ જેટલા ઉમેદવારો એક્ઝામ આપી હોય છે, એમાંથી કુલ જગ્યાના 8થી 9 ગણા ઉમેદવારોને એક્ઝામ માટે બોલાવવામાં આવે છે શારીરિક કસોટી માટે. હવે આમાં તમે જોઈ હશે નોટિફિકેશન, તો નોટિફિકેશનમાં ચોખ્ખો ઉલ્લેખ કરવામાં આવેલો છે કે જે સમય મર્યાદામાં દોડવામાં આવશે એ પ્રમાણે તમને માર્ક વધારે મળશે. એટલે કે તમે જો 20 મિનિટમાં દોડવાનું પૂરું કરી દો તો તમને 25 ગુણ પૂરા મળશે. 21 મિનિટમાં પૂરું કરો તો તમને 24 ગુણ મળશે. જ્યારે 25 મિનિટમાં તમે પૂરું કરો તો તમને 20 ગુણ મળશે. ફોર એક્ઝામ્પલ, તમારે લેખિત કસોટીમાં 100માંથી 50 ગુણ આવ્યા છે અને દોડવામાં તમે 25માંથી 25 ગુણ પૂરા લીધા છે, એટલે કે 20 મિનિટમાં તમે દોડવાનું પૂરું કર્યું છે, તો તમારું મેરિટ કઈ રીતે બનશે? હવે 50 પ્લસ 25 ગુણ, કુલ તમારું મેરિટ બનશે 75 ગુણનું. બીજા એક ઉમેદવાર છે જેને 55 ગુણ લેખિત પરીક્ષામાં આવ્યા છે, પરંતુ એ ઉમેદવાર 25 મિનિટ પૂરી, એટલે કે 24.5 મિનિટમાં 5 કિલોમીટરની દોડવાની રેસ પૂરી કરે છે, તો એનું પણ મેરિટ કેટલું બનશે? તમારી જેટલું જ. ભલે તમારે લેખિતમાં એના કરતાં 5 ગુણ ઓછા છે, સામે તમે દોડવામાં એટલા ગુણ કવર કરી લીધા છે. એટલે 55 ગુણ આવેલા હોય કે 50 ગુણ આવેલા હોય, બેનું મેરિટ સેમ બનશે. કેટલાનું? 75નું. એ જ રીતે જે ઉમેદવારને 60 ગુણ આવ્યા છે લેખિતમાં અને 20 મિનિટમાં પૂરી કરે તો એનું મેરિટ બને 60 પ્લસ 25 ગુણ દોડવાના મેળવીને 85નું. પરંતુ જો એ ઉમેદવાર 25 મિનિટમાં પૂરી કરે દોડવાની રેસ, તો એને ખાલી 20 ગુણ જ મળશે, એટલે કે એનું મેરિટ બનશે 60 પ્લસ 20, 80નું. હવે તમારે એ જોવાનું છે કે તમારે દોડવામાં કેટલા ગુણ છે, સોરી, લેખિત કસોટીમાં કેટલા ગુણ છે. એટલા ઓછા ગુણ હશે એટલું તમારે દોડવાની પ્રેક્ટિસમાં 25માંથી 25 ગુણ લાવવાનો પ્રયત્ન કરવાનો રહેશે. એટલે કે 20 મિનિટમાં તમારે 5 કિલોમીટર દોડવાનો પ્રયત્ન કરવાનો રહેશે. મિત્રો, આવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મિત્રો એક એક પોઈન્ટ માટે રહી જાય છે. 76એ મેરિટ અટકું હોય ને તમારે 75 હોય ત્યારે તમને અફસોસ થાય કે દોડવામાં મારે જો 21 ગુણ આવી ગયા હોત તો મારું selection as a police constable થઈ ગયું હોત. કોઈ પણ જાતની નિરાશ થવાની વાત નથી. ઘણા લોકોની હું કોમેન્ટો વાંચું છું, બધા કહે છે કે અરે અમારે તો હવે આટલા ગુણ છે, અમારે શું કરવું? પર ગમે એટલા ગુણ હોય મિત્રો, તમારે જો 50 ઉપર ગુણ હોય તો તમે દોડવાનું આજથી ચાલુ કરી દો. ભલે તમે મહેનત કરો જ છો, પણ આજથી તમે વધારે મહેનત કરો, 20 મિનિટમાં પૂરી થાય એવી. હું તો એમ કહું છું કે 20ની બદલે 18 કે 17 મિનિટમાં તમારે 5 કિલોમીટર પૂરી થાય એવી તમે તૈયારી કરશો ને ત્યારે ગ્રાઉન્ડ ઉપર તમારે 20 મિનિટમાં પૂરી થશે. એનું કારણ હોય છે કે ફિઝિકલ કસોટી મોટા ભાગે એસઆરપીએફના કેમ્પમાં હોય છે. પછી નડિયાદનો કેમ્પ હોય કે રાજકોટનો ઘંટેશ્વરનો એસઆરપીનો કેમ્પ હોય, એના ગ્રાઉન્ડમાં કસોટી હોય છે. સવારે 5-5 વાગે તમે આગલા દિવસે, કારણ કે તમને ત્યાં 9 વાગે એન્ટ્રી કરવાની કીધું હોય. હું પોતે પીએસઆઈની એક્ઝામમાં દોડવા ગયો તો મને ખબર છે. હું ગયો તો ખેડામાં, એસઆરપી કેમ્પ ખેડામાં છે, ત્યાં દોડવા ગયો તો 2010ની સાલમાં. રાજકોટથી હું નીકળો રાતે, સવારે 5 વાગે વહેલો પહોંચ્યો ને એ કેમ્પ એવી જગ્યાએ હતો કે ત્યાં નાસ્તો તો શું, એક બિસ્કીટનું પડીકું પણ ન મળે. ઘરેથી થોડાક બિસ્કીટને હું લઈ ગયો તો સવારે મેં ખાધું અને પછી ત્યાં અંદર એન્ટર થઈ ગયા પછી મારો દોડવાનો વારો મિત્રો બપોરે 1:30 વાગે આવ્યો હતો તડકામાં. એટલે એ પરિસ્થિતિમાં મિત્રો તમારા પરફોર્મન્સ ઉપર અસર થાય છે. એટલા માટે હું તમને અત્યારથી જ સલાહ આપું છું, તમારે 50 ઉપર ગુણ જો આવતા હોય તો તમે દોડવાની એક્સ્ટ્રીમલી પ્રિપરેશન ચાલુ કરી દો. ન કરે નારાયણ, કાલ સવારે તમારા હાથમાં ફિઝિકલ નો લેટર આવે કે ભાઈ તમારી આ જગ્યાએ આટલા વાગે તમારે ફિઝિકલ રનિંગ ટેસ્ટ આપવા માટે આવવાનું છે, અને ત્યારે પછી તમે મિત્રો દોડી ન શકો તો તમને પણ અફસોસ થાય, અમને પણ અફસોસ થાય કે વિદ્યાર્થી મિત્રો આટલી મહેનત કર્યા પછી એક દોડવાના કારણે રહી જાય છે. તો આવું ન બને એટલા માટે આજે આ વિડીયો હું તમારા સમક્ષ લઈને આવ્યો છું. તમને એક ઉત્સાહ મળે, જુનૂન મળે અને કાંઈ નહીં વારો ન આવે દોડવાનો તો તમારા જે દોડવાનું તમે કરો છો મિત્રો, એ તમારી ફિઝિકલ ફિટનેસ તો તમારી વધારશે જ.
આ કોન્સ્ટેબલની એક્ઝામ હતી, હવે એસઆઈની એક્ઝામ આવશે, પીએસઆઈની એક્ઝામ, બધામાં કામ લાગશે. તમને ક્યાંય કામ ન લાગે તો કાંઈ નહીં, તમારું શારીરિક જે છે, તમારી પોતાનું સ્વાસ્થ્ય છે એ તો જળવાઈ જ રહેવાનું છે મિત્રો, એમાં તો કોઈ ડાઉટ નથી મિત્રો. હે, એટલે આજથી જ આ રીતે પ્રિપેરેશન કરજો. તો મેઇન આજનો જે ટોપિક હતો એના ઉપર ચર્ચા કરી છે મેં કે કોન્સ્ટેબલનું મેરિટ કઈ રીતે બને છે. તમને ન સમજાણું હોય તો હજી એકવાર કહી દઉં કે લેખિત પરીક્ષાના ગુણ પ્લસ શારીરિક કસોટીના ગુણ મેળવીને કોન્સ્ટેબલનું મેરિટ બનાવવામાં આવે છે. એટલે જો જેટલા લેખિતમાં ઓછા આવેલા હોય એટલા તમારે શારીરિકમાં કેચ કરવાનો પ્રયત્ન કરવાનો રહેશે, 25માંથી 25 ગુણ. અને લેખિતમાં વધારે ગુણ હોય અને રનિંગમાં તમે ઓછા ઓછા હો, કારણ કે બધાનું બધું પરફેક્ટ હોય નહીં, તો એટલા તમારે ફિઝિકલમાં થોડોક મહેનત વધારે કરવાની જરૂર પડશે મિત્રો. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો વિડીયોને, અને અમારા આગામી વિડીયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયો અમે લઈને આવવાના છીએ, એમાં અમને જણાવવાના છીએ કે જે કોન્સ્ટેબલનું એક્ઝામનું પેપર હતું એમાં મનોવિજ્ઞાન અને સમાજશાસ્ત્રના પ્રશ્નો પૂછાણા નથી, તમને પણ ખબર હશે, અને સિલેબસમાં આપ્યું હતું તેના ઉપર ડિસ્કશન કરવાના છીએ. તો એ વિડીયો તમે મિસ ન કરો એટલા માટે બેલ આઇકોનને એક્ટિવેટ કરી દેજો મિત્રો. ધન્યવાદ.